દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ ભગવાને ઓછો તો આલી છી પણ દેખાવ નહીં, કશું દેખાતું તો નહીં. શિખર એના કરતી ના લ્યો સારું હતું, પણ મને ભાર મળી છે. કોક બાજુના ગામમાં માતાજી પ્રસન્ન થઈ ને તે બધો દુખિયારોનો દુઃખ ભાગી. મારો ઓટો મારવો છે આજ, તે મારો ચોક ઓછો પાછી લાવી તો મારી ઓછો પાછી લાવી દો ને તો માતાજી મને હું માનું કે પ્રસન્ન થયો. આ મારી ઓછો માટે તો ઘણા બુવા ફેવરી નાખ્યા, ઘણા ભુવા ફેવર્યા, ઘણા દવાખાને ફેવર્યો, પણ મારી ઓછો મટતી નહીં. શિખર શું છે એના કરતી ફૂટીએ નહીં જતી. પણ મારી ડોશી મને દેખાતું નહીં, પણ ભુવા તો ચોય ચોય ના લાવે, ચોય ચોય ના લાવે અને પૈસા ગઈ ખાઈ ગયા. ઠેઠ નાખું આવે અને માતા શિખર અટવાય છે કે ભુવા ભૂલા પડી, કોઈ સમજણ પડતી નહીં. શિખર મને લાગે હ પૈસા લઈને જતા રહો છી, ખાઈ જો, પણ મારું ઓછો પાછી નહીં લાવી શકતા. પણ પેલા બાજુના ગામમાં માતાજી પ્રસન્ન થઈ ને મને લાગે એ જ મારું દુઃખ મટાડશે.
એટલે આ કાળો, એ કાળો ચડ્યો.
હા,
એમ તો હેડ્યો.
કોક ભાર મરી છે પેલા બાજુના ગામમાં માતાજી પ્રસન્ન થઈ ને એ જવું છે.
હા, આ કળિયુગમાં આ જોન કોઈના માતાજી આ નહીં, ઈકન ચોકન આવી જશે માતાજી પ્રસન્ન થયો હશે ઈકન. હા
મગન, આ તો કળિયુગમાં માતાજી આવી ને એ જ માતાજી ખરો તાણ.
કાળો, અત્યારે માણસ સાચું નહીં બોલતા અને અત્યારે ચોઈ માતાજી પ્રસન્ન થતો હશે.
હા મગન, માતાજી તો કળિયુગ નહીં નડતું.
એટલે એમ તો ચોકન થઈ એ ક્યાં ગામમાં પ્રસન્ન થઈ?
એ તો ગોમનું નામે નહીં ખબર કે કશું મને તો ખબર નહીં, પણ આ તો માતાજીના ભરોસે અડ્યો છું. અને વાત એવી વાપરી છે ને તે પેલા નંબર નોંધાવો પડે ને તારા નંબર જ આવે આપણો, લાઈન લાગે છે.
ઈકન થોડી ડેરી છે તે લાઈન લાગવી પડશે. આ તો હું કદી માનતો નહીં કાળું. હા, અને એવું માતાજી અને તારા હું લે જા નહીં.
આ મારો વશ્ય દેખાતું નહીં ને તો જવું તો કોક માતાજી રસ્તો કરી કે.
હવે ઉંમર થઈ, હવે માતાજી કન તને ઓછો ના આવે. હવે રહે ને જે છે ને જિંદગી એ જીવી લે અને હવે ટેલન તૈયાર થવાની છે તું.
મગન, આ તો માતાજી ઊભા ને ઊભા ચૂહી લેવી, જેમ પેલો દીવો નહીં જી ચૂહી લેતો એમ ચૂહાઈ જવો તમે.
એ માતાજી ચૂહી લેતો હશે ઓવર કળિયુગમાં પા સતયુગ હોય તો માનો, અને કળિયુગમાં પ્રસન્ન તો હશે ઓછો હશે.
આ બધું
તે મગન આમાં માતાજીને કળિયુગને શું લેવા દેવા?
અત્યારે કળિયુગ છે ને એટલે માતાજી કોઈના પ્રસંગ ના થાય. આ તમે અગરબત્તીઓ દીવા કરો ને એ તો કળિયુગમાં કોઈ પામતોય નહીં.
હું કઉ છું આ તો કળિયુગ છે ને, માતાજી પ્રસન્ન થઈ તારા સતયુગ જ આવશે.
હા, ઓહો, આમ આવતું હશે અત્યાર સુધી કળિયુગ છે ને.
લેર તારા આબુ હોય મારા અંગાત બતાવું કર કેવી રીતે માતાજી પ્રસન્ન થઈ.
હું કોઈ માનતો નહીં. અને આ તું જોઈને વાંચ્યો વાંચ્યો જ એમ તો ના દે માતાજી, હું તો માનતો જ નહીં, કાળું ખાલી ખોટો જોઈ
તું તું હેડ તો ખરા મારા અંગાત, ખબર પડે તને.
માર નહીં આબુ. હું તો એમ કહું કે તું પાવ ઘેર વળી જા.
મારા ઘેર નહીં વળવું, આજ માતાજીની મુલાકાત લેવી છે. લે હેડ કઉ છું અંગાત મારા.
ના જા વાધરા તા.
આ બુવાજી ફાઈન જતો ને ઘેર જઈને આવ્યો ને ઘેર તો આ ઘેર નતા, ઘેર વાળો કોઈ પોની વળવા જાય પાસે ખેતરમાં. આ એ જોરમાં હશે ને મારા પાછું બે છોકરા હગું થતું નહીં ને જોર આવું તો થોડું, એટલે આ તો નહીં ચોક માતાનું દુઃખ હોય ને તો ખબર પડે. આ તો કોઈ ના હોય માતાનું દુઃખ હોય ના હોય તો બસ કુદરતી ગણ લેવાનું. પાછો ખાલી માતાજી પસંદ થાય ને જોવરાયું હોય તો સારું, બીજું કોઈ નહીં. પાછું ખબર ઠેર પોકા થાય ને આ ફ એટલે તૂટી જાય. એક વખત તો વળી જોન લઈને જવાનું થયું આમ પાછું વાત વાપરી કે સોરે લઈને ના આવી જાય. આ હાલે નસીબ જ છૂટી ગયેલો અહીં ને આ કાર્યો તમે લઈને જઈ ધોરાન લઈને જઈ એનું બેઠ જાય એનું ગહેરીનું તાન હું ના હોય ને તો ભુવાજી ફાઈન જવું જોરાવો વળી કોઈક માતાનું દુઃખ હોય ને તો ફટ લઈને કહી દે કે ભાઈ આ દુઃખ તારા હ ભાઈ. તાન ભુવાજી પાછા એક નંબર વાહ પાછો ઘેર વાળો કોઈ પાણી વાળા જાય ને તે પાટ ને મારાન બધું ઈકન લઈને જાય. આ એ સારું કહેવાય, ખેતરમાં બધું વસ્તુ અંગાજ રાખી જોઈ જવા દે મને.
બુવાજી આ વાય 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 કોન્ટેક કોન્ટેક ફરી વળ્યો તાણે તમારો મેળ પડે છે મને.
ખબર છે મને, ખબર છે કે તારે હની ભૂખ છે. ઘેર તો તૈણ આયબા ફરી શીક નહીં ફરતા
ફરી છે બુવાજી, સાચું સાચું.
હો તો ગાયો શીક ઘેર શીક
ના સી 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 સી
બારે મહિને ઘઉં હો હો કોથરાય પાકે છે.
પાકા છે પાકા છે બુવાજી, મન લાગે છે ઓય મેર પડી છે. આવું કોઈ બુવાએ કીધું નહીં.
પણ હું માતા એટલા પહોંચી છું ને
હા માતાજી બોલો બોલો, બધું કહી દો તમે તાર.
દોણા તો બારે મહિને ગણાવી છે, પણ ખાનારું કોઈ નહીં હોતું.
હા આયો અસલ પ્રશ્નનો જવાબ આવી ગયો. આવું કોઈને નતું કીધું બુવાજી મને.
પણ હું શું કઉ છું,
ખમ્મા ખમ્મા. બોલો માતાજી.
ખાવા વાળો હવા શેર માટીની ખોટ છે ને તારા
ઓવા માતાજી એટલું કોને ખાલી કરી આલો તમે કહો એક કરી દો.
અઢાર મહિના થોય ને અઢાર દાડા થોય ના કદાચ જો પાંચ છોકરા હંગાત ના લું તો હું માતા ના કહેવાય લ્યા.
હા માતાજી સાચું સાચું. હા ખમા ખમા માતાજી. માં પાઘડી ઉતારું છું, પોસ નહીં જોતા એક જ જોવે છે માતાજી.
હું કઉ છું
હા
ત્રણ ભાઈ સોલ્યા
હા માતાજી, ત્રણ ત્રણ.
મોય વચોટ તું છી.
હા હા
સગનલાલ તારું નામ છે, હું માતા પોકીશું.
હા, ખમા ખમા માં નો મુદી કહી દીધું, માં લમણો વાળજે.
પણ હું કઉ છું બે બહેરો તારા થયો
હા માં બે. ઓ ઓ હાલ તો એક જ છે, એક જતુરી. ઓ જતુરી.
ના થતું રહ્યું. પણ હું એમ કઉ છું ઓ છોકરા આલું
પોસ નહીં જોતા માતાજી, એક જ જોવે છે માર તો.
કશો વાંધો નહીં, એક છોકરો આલું નવ નવ મહિના નવ દાડે
હા માં, હમણાં માતાજી તમે અઢાર મહિના કીધા.
એ પોત છોકરોની હતી બાધા.
ઓ ઓ ઓ કયો કયો તમે તાર.
ભાઈ સગનલાલ
હા બોલો માતાજી.
નવ મહિને ને નવ દાડે છોકરો આમાં ફૂલ જેવો તો મનજે કે ફલોણા ગામમાં જઈતી ફલોણી માતાએ છોકરો આલ્યો તો.
હા માં, ના ના મોને માથમ નહીં મોનું,
પણ તારો એક નરગત છે,
કઈ દે માતાજી જે હોય.
જબરજસ્ત છે, પણ એક મારો વધારો આવા પોચ કણનો.
ના માતાજી, આટલું બધું કીધું હોય ને એટલું વધારે નહીં આવે, આવશે આવશે માતાજી.
તારા ઘેર જાફરો છે કે નહીં?
ઓ સા સા
પણ પોચ કણનો વધારો આવે,
નાખો માતાજી, આવશે. હે
પોચ કણ જ તોય
બે બે ચાર પાંચ સા માતાજી, પાંચ કરનો વધાવો.
તો જા.
હે માતાજી,
મારી હાથથી બાધા નવ મહિનો નવ દાડોની દસ રૂપિયા પચીસ હજાર મેલ દે. ભુવાન કોમ છે, દેવનું કોમ નહીં. મેલ દે તું ના હોય તો
જે હજાર માતાજી મેલ દો.
પૈસા રહ્યા ને સગનલાલ, એ માતા નહીં વાપરવાના, એ ભુવાન વાપરવાના છે.
હા માં, હા લે માતાજી.
બરોબર કે
ના મારે આટલું કામ થઈ જાય ને પછી નહીં પચાસ હજાર કયો તો હાલ દિયો.
ન ગમે તે જોય તો એમ ના કહેતો કે ભુવોજી પૈસા લો છે.
હા માં, ના નહીં કહું માં, આ મારું કામ થાય તો કોઈને નહીં કહું માં.
ખમ્મન બધા હેડવાન કરો.
હા માતાજી સાહેબ, આ પાઘડી તો મને હાલો.
તો કોણ છે ભાઈ?
અરે આટલા શેટી આવ્યો માતાજી, એટલું કામ કરી દેજો, વિશ્વાસ.
એટલે ખમ્માન બધા બોલીશું ભાઈ,
માતાજી આ તો ગઈ બુઆ ફરી વળ્યા, પણ તમારે જેવું કોઈને ના કીધું હો.
કલ્યાણ થશે તારું.
હા રજા લઉં તાર માતાજી.
જય માતાજી.
હા.
<laughs> કોમ થઈ ગયું છે. આવા નંગવાળી ચાર પાંચ હેડે આવી રોજ તો આપણું તો હેડક. ઈ તો માતાજી ને આલો છે છોકરો. વગર માતાજી એ ચોકણ ભૂવો છું, આ તો ખાલી ઠોકે જાઉં છું. આ તો નહીં હોય એક જણા હાથું પડી જાય વળી. વગર ભૂએ ભૂવો છું. આ તો સારું થયું પોચ હાથમાં આવી ગયા તા દોણા, તે વળી હાચું પડ્યું ને કમળો પાછો ભવાળો તો તમળો પાછો ચા ખોટ ના આયા, હજી તો બીજા તો બાકી છે.
કયો પાછો વળ્યો લાગે છે ખળતો કરતો.
હા બુવાજી,
હા
જય માતાજી.
આવો, જય માતાજી ભાઈ. કોનો છી
ઠેઠ બહારથી આવ્યો છું, હોકતો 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 આવ્યો છું. તમને
પછી તો બેસીને દેખાતું નહીં કો તારો ભાઈ.
ઓછું દેખાય છે, ઓછું દેખાય છે.
હા, ઓહો, શે વાત કરું છું કાયમિક થી આવડો હતો ને તારનો માતાનો હાથો છે ને ત્યાં આવડો થયો તું તારતો
બહુ ભુવા ફેવરી નાખ્યા બુવાજી,
કશો ફેર પડતો નહીં.
કશો ફેર પડતો નહીં.
જય માતાજી. બોલો,
આ હું નાખ્યું?
હોનાવણી કહેવાય રે.
જોવાન મારી ઓછો પાછી આવશે કે નહીં આવી?
ઓહો, એમાં તો હું મોટી વાત છે, નહીં દેખાતું પલોટી વાળો તમે.
નહીં દેખાતું.
અમાય તોકણ દેખાય છે નહીં, ગણીને લઈ લેવા દે કે
બુવાજી બહુ દુખી થઉં છું, ઓછો નહીં, બધો ગોધા મેલી છે, ઓછો નહીં તે
બહુ તકલીફ છે એમ કયો ને. ખાલી આટલા આયા છો ને માના પ્રતાપે
માની આશાએ આવ્યો છું.
એક વેણ લેવું છે સોકણનું, નહીં સોકણનું વેણ આવી જાય ને તો હાજા કરીને ઘેર મોકલી દઉં.
હા આલજે માં સો કણનું વેણ.
એ વાનું નામ સોકણનું વેણ જ થાય. દેખાય છે કોઈ?
મન તો નહીં, ઓછું દેખાય છે.
હાલ હમણાં દેખાય છે કોઈ? કેટલા કળ છે?
થયું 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 વેણ થયું, વેણ વેણ
શું થયું? ફેર પડે કે ના પડે પચાસ ટકા?
થોડું થોડું દેખાય છે. બુવાજી હું વાત કરું, તમે મને માતા હાથ મેલો સો કણનું વેણ આલ્યું ને તે દેખાવા માંડ્યું. આ તો જાગતી જોત કહેવાય હો બુવાજી. હું એવું કહું છું ખબર છે, એકેય ગોમના ભુવા બાચી જ નહીં મેલ્યા ઓશો માટે તો, પણ તમાર માટે માતાથી એઠા બધા.
સાચું છે. હું કઉ છું
હારું કરજો માતાજી.
ભાખરી ઉતારી છે ને તારી ભાખરીનું પરિણામ તો રહેશે.
હા
જે વખત તું ત્રીજામાં ભણતો ને ભાઈ,
ભણતો ભણતો
ગોમનો અવાડો કહેવાય છે,
સ સ
મોટો વલ્લો છે.
મોટા મોટો સ.
લીલુડી ગોળી રમવા જતા ભય પડે તો હું માતા કઉ છું.
સાચું સાચું માં,
સાચું કે એટલે તે તારો ફેર પડ્યો છે દુઃખમાં.
સાચું સાચું. દુઃખ તો ઘણું આવ્યું છે
તારા બોડીઓ ધન વળગ્યો છે લ્યા.
માં, એકાંત તો માથા વગરનો રસ.
એ ગણી કે ગણી પણ ધન જ કહેવાય તો તો
શું કરવું પડશે માં?
રૂપિયા ગણી પચીસ હજાર મેલ દે.
પચી ના સવ્વી આલુ પણ મારી વશો પાછી લાવો.
પણ હું કઉ છું કોઈ પાછા કહેતા ને કે ભુવાજી પૈસા લો છે, પૈસા તો મારે જ લેવાના, દેવને તો પૈસા નું શું કામ છે?
હા વાત સાચી, મારી વશો પાછી આવશે ને માં તો પૈસા તો આલવા તૈયાર છું.
હા, ઓછો તો જવાબદારી લઉં છું ભાઈ, તો તું પૈસા મેલી દે તો હજ સાત વાગે આવી જજે.
લ્યો માં, હજી પૈસા મેલાય તમે તાર વાપરો.
ખમ્મા મજા ભાઈ, લે
રજા લઉં છું તાણ.
રજા છે ભાઈ, પણ કોઈ વાત કરતો ના ભુવાજી પૈસા લોય.
કશો વાંધો નહીં, ના કહું. ક્યાં પાછું આવવાનું?
પછી સાત વાગે આવી જજો.
હા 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 હા, દેખાવા માંડ્યું છે. આમાં તો ઘઉં આવેલા હતા. મને આવ્યો ને તાણા જેવું લાગ્યું તું બાવળિયા છે.
આઈ ગયો પાછો બીજો, પણ જોર હાચું પડે છે કે અટકણ પંચો ડોળો નહીં. પેલી કહેવાય કે આડા બેહું ડાળા ભાગવું.
દેખાવા માંડ્યું છે બધું. જો કે બહુ ભુવાજી હારા મળી ગયા છે.
હેમન
હો મહેમાન, આ નહીં પેલો માતાજી પ્રસન્ન થયો ઈકન જોતો રોતો રોતો જોતો ને હતો હતો પાછો હેડ્યો છું.
તો જે શું વાત કરો?
આ બે વશો નહીં મારે હપુચું દેખાતું નતું, ખાલી ભુવાજી હાથ મેલો ને માથે દેખાવા માંડ્યું.
જો વાત કેવા માતાજીનો
બહુ માતાજી કોમ કરી છે રહ્યો.
ના ને મારે એકને જ જવું છે આમાં.
તમે ઈકન જો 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 દુઃખ હોય ને દુખિયારું જાય.
ઓહો અમુક કહેતો તો ઈકને લોહી
શું વાત કરો, એક રૂપિયો લેતા નહીં, શિફનના પૈસા નહીં લેતા.
ચમ સાચી વાત હો. આમ તો જે પૈસા ના રહેતો હોય ને એ આમ કોમ જોરદાર થાય.
એમ જ ભુવોજી જબરા નહીં હોય નહીં, માતા જબરી છે હો.
સાચી વાત છે તો.
આમ કલમ નાખી ને કણ ગણી નાલ દોય, કલમ તો જાય જ ના.
હા ના હોય માતાજી હાથ હારો કેવા નહીં હોય.
તાણ જોરદાર હાથ છે, આખા ગુજરાતમાં ખબર પડી જાય કે ના માતાજી પ્રસન્ન થઈ.
ના ના હારું કે યાર, આપણે તો બીજું કોઈ નહીં મહેમાન, ખાલી કોમ થાય ને બસ એ જ જોવા, બીજું કોઈ જોતું નહીં આપણે તો.
મહેમાન ખાલી તમે જઈને બેસો નીકળ, તમે તમારું નામ હું, તમે ચિયા ગોમના, તમારું શું દુઃખ છે બધું કહી દે.
સારું કહેવાનું તું તાર.
તાણ એ જો તમને પૂછવા આવ્યા તમારું નામ હું, તોય ખબર પડી જાય હોત.
ના એને કોઈ ખબર ના હોય તો માતાજીને તો બધી ખબર હોય.
હા તમે જતા હો, ગરદી બહુ છે.
નંબર આવશે આવી જાય ને.
આઈ જ ઓહો, મારી વસ્યો આવી જાય ને ઘેર ડોસી જઈને જોવે ને તો ખુશ થઈ જશે.
હા હવે તને જઉં છું.